નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંગલ વિસ્તારમાં સાફ સફાઈ કરી રિઝર્વ ફોરેસ્ટમાં બેલા નાખીને વંડો કરતા એક આરોપીને વન વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. ગીર પૂર્વ વન વિભાગ ધારી હેઠળની સરસર રેન્જના બાબરા રાઉન્ડ બાબરા ટુ ના વાંકર રિઝર્વ ફોરેસ્ટમાં આરોપી મુકેશ મોહન મકવાણા, ઉંમર પાંત્રીસ, રહેઠાણ સુખપુર, તાલુકો બાબરા દ્વારા ગેરકાયદેસર ધોરણે રિઝર્વ ફોરેસ્ટ જંગલ વિસ્તારમાં સાફ સફાઈ કરી રિઝર્વ ફોરેસ્ટમાં બેલા નાખીને વંડો કરતા વન વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. નાયબ વનરક્ષક રાજદીપસિંહ ઝાલાના માર્ગદર્શન અને એસીએફ શૈલેષ ત્રિવેદીની સૂચનાથી આરએફઓ જી જે વાંઝા તેમજ વનપાલ આરબી પરમાર દ્વારા આરોપીને સ્થળ ઉપર પકડીને ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી દંડ વસૂલાત કરવામાં આવેલ છે. Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.